ડીસામાં Lohana_Mahila_Mandal દ્વારા પરીક્ષાર્થીઓને શુભેચ્છાઓ પાઠવાઈ.
આજે Disa મુકામે સરદાર પટેલ હાઈસ્કૂલમાં ધોરણ દસ અને બારની પરીક્ષાઓ શરૂ થઈ રહી છે અને આ દસ અને બારની એક્ઝામ એવી હોય છે કે બાળકોને, વિદ્યાર્થીઓની જિંદગીનો વળાંક હોય છે, તો આ વળાંકમાં એ સારી રીતે વળાંક પાસ કરી અને જિંદગીમાં આગળ વધે એવી એમને શુભેચ્છાઓ પાઠવવા ઇન્ટરનેશનલ લોહાણા મહિલા સમાજની બહેનો હાજર રહી અને એમને શુભેચ્છાઓ પાઠવી છે અને બાળકો ખૂબ ખૂબ આગળ આવે એવી શુભેચ્છા.
જય જલારામ. આજે સરદાર પટેલ હાઈસ્કૂલમાં ધોરણ દસ અને બારની પરીક્ષાનું બિલ્ડિંગ અહીંયા ફાળવવામાં આવ્યું છે. તો આજે સવારના સેશનની અંદર લોહાણા ઇન્ટરનેશનલ મહિલા સંસ્થા દ્વારા અમારી સ્કૂલમાં બાળકોને શુભેચ્છા પાઠવવા માટે મોટી સંખ્યામાં બહેનો હાજર રહી. એમણે બાળકોને કંકુ તિલક કર્યા, ચોકલેટ અને બોલપેન આપીને એમને પ્રોત્સાહન કર્યા. એ માટે હું સરદાર પટેલ હાઈસ્કૂલ વતી એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
બાપાની આજે અહીં સરદાર પટેલ સ્કૂલ, તેમાં દસ અને બાર ધોરણની પરીક્ષા બોર્ડની છે, તો અહીંયા છોકરાને શુભેચ્છા પાઠવવા માટે કંકુ તિલક કરી અને ચોકલેટ અને બોલપેનનું વિતરણ કરી છોકરાને ખૂબ ખૂબ આગળ આવે, નિડરતા નિડરતાપૂર્વક પરીક્ષા આપી માટે તે માટે અહીંયા એક આ પ્રોગ્રામ અમે ક- કર્યો હતો ઇન્ટરનેશનલ Lohana_Mahila_Mandal દ્વારા.
જય.
તો મારી બહેનોનો પણ ખૂબ સાથ સહકાર મળી રહ્યો છે અને બધી સાથે મળીને કામ કરીને છોકરાને ખૂબ પ્રોત્સાહન આપ્યું અને આગળ આવે એ માટે એમને શુભેચ્છા પાઠવી. બોલો જલારામ બાપાની જય.